નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે કે પવન, તાપમાન અને ધૂળના જે વંટોળિયાઓ આપણે ઉપડવાના છે, એ સાથોસાથ અમુક જગ્યાએ સામાન્ય રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. આ વિશેની તમામ વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, છેલ્લા 2-3 દિવસથી તાપમાન છે જેવી રીતે રોજ 1થી 2 ડિગ્રી ઉપર આવ્યું છે અને આજે 7 મે 2024ના રોજ તાપમાન છે 41થી લઈને 43 ડિગ્રીની રેન્જમાં જોવા મળ્યું અને અમુક વિસ્તારમાં કદાચ એકલ દોકલ સેન્ટરમાં 43 ડિગ્રીને પણ તાપમાન પાર કર્યું હશે એવો મારો વ્યક્તિગત અભિપ્રાય છે. હવે બીજી વાત આપણે એ સમજવાની છે કે હજુ આવનારા દિવસની અંદર, જેની અંદર આવતીકાલે 8 તારીખ અને પરમ દિવસે 9 મે, એમ 2 દિવસ સુધી જે આ તાપમાનમાં કોઈ ઘટાડો નહીં થાય, એક પોઈન્ટનો પણ તાપમાનની અંદર ઘટાડો થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. 9 તારીખ સુધી તાપમાન આ રીતે રહેશે. 10 તારીખથી તાપમાનમાં રાહત મળશે, પણ એ રાહત છે માત્ર 1થી 1.5 ડિગ્રીની રાહત હશે. કોઈ મોટી રાહત છે હમણાં મળે તેવી શક્યતાઓ નથી. બીજી વાત એ કરવાની છે, જેવી રીતે જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે નોર્મલ જોવા જઈએ તો 13થી લઈને 15 કિલોમીટરની ચાલી રહી છે. એ પવન છે અત્યારે નોર્મલ છે અને આ જ નોર્મલ કન્ડિશનની અંદર પવન છે એ આગળના દિવસમાં પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ સાથે સાથે જોવા જઈએ તો હવે જે પવનની સ્પીડ નોર્મલ છે અને તાપમાન ઊંચું ગયું છે, આ ઉષ્ણતામાનને કારણે જે ધૂળના જે વિટોરિયા બનતા હોય છે, જે વંટોળિયા છે એ ડમરી ઉડાડતા હોય છે ધૂળની, આવો માહોલ છે આવનારા 2-3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળશે. એટલે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઉષ્ણતામાનને કારણે જે આ તાપમાન ઊંચું છે અને જે પવનની સ્પીડ નોર્મલ છે એને કારણે ધૂળના વંટોળિયાઓ પણ જોવા મળશે. એક પ્રકારે અમુક વિસ્તારની અંદર ધૂળની આંધી જોવા મળે તેવી શક્યતાઓ છે અને અમુક વિસ્તારમાં ધૂળની આંધીને કારણે વાતાવરણ છે એટલે કે જે હવામાનની અંદર જે વિઝિબિલિટી હોય છે એ પણ ડાઉન થઈ શકે છે. એક પ્રકારે ધુમ્મસ જેવો માહોલ પણ અમુક વિસ્તારોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આવનારા 2-3 દિવસ સુધી આ પ્રકારનો માહોલ જોવા મળશે. ખાસ વાત છે પ્રી મોન્સૂન એક્ટિવિટીની. આમ જોવા જઈએ તો હવે અત્યારનો જે પીરિયડ ચાલુ રહ્યો છે એ પીરિયડ છે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો હોય છે. હવે પણ જે પણ છાંટા પડે કે મોટા ઝાપટા પડે કે વધારે વરસાદ પડે, આ તમામ વસ્તુ છે એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગણતા હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આજે 7 મે 2024ના રોજ રાજ્યની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતના અંબાજી અને બીજા પણ અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા સામાન્ય છાંટા પડ્યા છે. હવે આ જે છાંટા પડ્યા છે એનું મેઇન કારણ છે તાપમાનનું વધારે પડતા ઊંચું જવું. જોકે જેવી રીતે અત્યારે તાપમાન વધારે પડતા ઊંચું જઈ રહ્યું છે, વધારે પડતા ઊંચું તાપમાન જાય ત્યાં આપણે લોકલ સિસ્ટમો બંધાતી હોય છે, જેને આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી કહીએ છીએ અને એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા છાંટા ખરી જતા હોય છે. એ વધારે પડતા ઊંચું તાપમાન જાય ત્યારે જનરલી આવું બનતું હોય છે. એવી જ રીતે આજે ઉત્તર ગુજરાતના અંબાજી અને બીજા અમુક વિસ્તારોની અંદર વધારે પડતા તાપમાનને કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ અને લોકલ સિસ્ટમ બંધાઈ અને અમુક જગ્યાએ છાંટા પડ્યા છે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટી હતી. એવી જ રીતે હજી આવનારા 2 દિવસ 8 અને 9 મે, આ 2 દિવસ દરમિયાન તાપમાન ઊંચું રહેવાનું છે. એટલે ઊંચા તાપમાનને કારણે અમુક વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમ બંધાશે, લોકલ સિસ્ટમને કારણે છૂટાછવાયા એકદમ હળવા સામાન્ય છાંટા પડે. જો કે આમાં કોઈ મોટો વરસાદ થાય કે પ્રી મોન્સૂન એક્ટિવિટી એવી તીવ્ર થઈ જાય કે જેને કારણે આપણે ખેતી પાકનું કે આપણું જે કોઈ સરસામાનને કે નુકસાન થાય એવી શક્યતાઓ નથી. એટલે કોઈ મોટો વરસાદ નથી થવાનો, એકદમ છૂટાછવાયા છાંટા હશે કે જેને કારણે તમારે કંઈ ખેત ઉત્પાદન અથવા તો અન્ય ચારો કે કોઈ વસ્તુ ખુલ્લામાં પડી હશે તો પણ આ છાંટાને કારણે બગાડ થાય એટલો મોટો વરસાદ નહીં હોય, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ 2 દિવસ સુધી વધારે પડતા તાપમાનને કારણે લોકલ સિસ્ટમ બધાને ક્યાંક ક્યાંક છૂટાછવાયા છાંટા પડે તેવી શક્યતાઓ છે ને એ છૂટાછવાયા છાંટા છે એ ખાસ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે હશે, જેવું દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે ખાસ કરીને આજે આ વિડીયોની અંદર આપણે પવન, તાપમાન, પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા અને ધૂળભરી આંધી અને વંટોળિયા વિશેની જે માહિતી હતી એ ટૂંકની અંદર આપણે સંપૂર્ણ માહિતી આપવાનો મેં આપનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને કોમેન્ટ બોક્સની અંદર આપણું Facebook પેજ આપેલું છે એમને પણ આપ ફોલો કરી લેજો, જેથી કરીને ત્યાં પણ અમે આપને સારી એવી માહિતી આપી શકીએ. હાલ રજા આપશો, ધન્યવાદ.